નમસ્કાર દોસ્તો, ફરી એકવાર નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયાને ખાસ કરીને પૂરેપૂરો જોજો, સાંભળજો, સમજજો અને આ વિડીયો હું જે વ્યક્તિ સુધી મોકલવા માટે તમારી જોડે વિનંતી કરી રહ્યો છું, એટલે આ વિડીયો એટલો શેર કરજો કે એ વ્યક્તિના કાનના પડદા ખુલી જાય અને એ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને એ વ્યક્તિને હું જે વાત કરવાનો છું એ યાદ આવે અને એ પ્રમાણે કાર્ય કરે. કારણ કે એ વ્યક્તિએ લગભગ 3 એક મહિના ઉપરથી સમય થઈ ગયો છે અને એ વ્યક્તિ પાટણ ખાતે જ્યારે એક માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને એની અંદર પાટણના જે લોકો હતા, ઉત્સવ કરી રહ્યા હતા, એ લોકોના આમંત્રણ દ્વારા આ વ્યક્તિ ત્યાં આગળ હાજરી આપવા આવ્યા હતા. અને એ વ્યક્તિએ જે એ સમયે જ્યારે એમને જે મોટા મોટા ભાષણ, ફોકા ફોજદારી જેને કહેવાય, મોટા મોટા જે લોભામણા વચનો આપ્યા, એ આજે એમને યાદ કરાવવાનો સમય આવી ગયો છે. કારણ કે જેમ એ વ્યક્તિએ જ્યારે જે પ્રકારની વાત કરી હતી કે આવું કંઈક થાય તો એ સમયે મને જણાવજો કે હું 51 લાખ રૂપિયા આપીશ કે અથવા અપાવીશ, આ પ્રમાણેની વાત કરેલી હતી. તો એના માટે તો પહેલાં તમને બતાવું અને એના માટે તમારે વિડીયો પૂરો જોવાનો છે અને શું બોલ્યા છે એ પણ આ વિડીયોની અંદર તમને જે બોલ્યા છે એ એમના જે મુખેથી શબ્દો કાઢ્યા છે અને આવું તો એ હજારો વાર બોલ્યા છે. જ્યાં પણ જાય અહીંયા આવા ને આવા લોભામણા વચનો આપે, લોભામણી વાતો કરે. ભલે મારા જ સમાજના છે, પણ અત્યારે મારા સમાજની અંદર તો કોઈ એમની એટલી બધી વેલ્યુ રહી નથી. કારણ કે જે માણસ સમાજને ગુમરાહ કરી, સમાજની સીડી બનાવી અને જે વ્યક્તિ સત્તાની લાલચ માટે, ખુરશી માટે સમાજને આગળ કરી અને જ્યારે સમાજની સીડી બનાવી અને સીડીથી ચડી અને જ્યારે ખુરશી સુધી પહોંચી જાય અને પછી સમાજ સાથે કોઈ જ લેવા દેવા નહીં. સમાજને જે વચનો આપ્યા હતા, સમાજ સાથે જે વાતો કરી, એની સાથે કોઈ લેવા દેવા નહીં. ફક્ત ને ફક્ત સત્તાની લાલચ અને ખુરશીની લાલચ, એવા જ વ્યક્તિની વાતો કરવાની છે મિત્રો. અને એવા બે વ્યક્તિઓ છે, એ બંને વ્યક્તિઓની આજે વાત કરવાની છે. તો ખાસ કરીને મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળજો. બંને વ્યક્તિઓએ શું શું કર્યું છે, કેવી વાતો કરે છે અને શા માટે એવું કર્યું એ પણ આપણે આમાં વાત કરવાની છે. એટલે વિડીયોને ખાસ જોવાનું રાખજો, પૂરેપૂરો વિડીયો જોજો અને વ્યક્તિ સુધી આ વિડીયો ખાસ કરીને એટલો શેર કરો કે પહોંચી જાય. 2-3 દિવસની અંદર આ ભાઈ જોડે વિડીયો પહોંચવો જોઈએ ખરા, એટલું કામ કરજો. તો વાત કરવાની છે, આ છે અમારા સમાજના અગ્રણી નેતા અત્યારે કહી શકાય, ડબલ ઢોલકી કહેવાય, પક્ષ પલટું કહેવાય, જે સમાજને ગુમરાહ કરી, સમાજની સીડી બનાવી, સમાજનો સહારો લઈ અને સત્તાની ખુરશી સુધી પહોંચવામાં એમને સફળતા મળી. અને બીજી બાજુ આ છે પાટીદાર સમાજના, પટેલ સમાજના યુવા નેતા કે જેમને સમાજના લોકોને એકત્રિત કર્યા. પણ એમને મિત્રો એક કામ તો સરસ કર્યું છે કે એમના લોકોને 10% અનામત જે એમની માંગણી હતી આંદોલન કર્યું એ સમયે, એ મિત્રો અપાવી. પણ ક્યારે કે જ્યારે એમના સમાજના 16-16 યુવાનો, 16-16 યુવાનોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો ત્યારે 10% અનામત એમને મળ્યું. અને એ પછી એ એમ કહેતા હતા કે પક્ષ પલટો કરવું કે ડબલ ઢોલકી વગાડવું તો મારી માનું ધાવણ લાજે, આવી કંઈક એ વાત પણ કરતા હતા જ્યારે આંદોલન કર્યું હતું. અને એ સમયે એમના ઉપર ઘણા બધા કેસ પણ થયા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા, એમના લોકો દ્વારા. તો એ પણ શું વાત છે એ પણ આપણે વાત કરવાની છે. પણ પહેલાં તો અમારા આ ભાઈ વિશે આપણે વાત કરીએ કે એ કેવી કેવી લોભામણી વાતો કરે છે અને કેવી ફોકા ફોજદારી કરે છે એ વાત પણ કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો પહેલાં આ વિડીયો તમે જુઓ ધ્યાનથી કે જે એમના મુખેથી એમને આ વચનો આપ્યા હતા. તો પહેલાં આ વિડીયો જોઈ લો.
મારી બીજી વિનંતી કે જ્યાં પણ આવી પ્રતિષ્ઠા થાય, 1 કરોડ ખર્ચો કરો છો તો 25 લાખ રૂપિયા શિક્ષણ માટે એક બાજુ ના મૂકી દેવાય? અને એટલે તમને કહું છું, આજે ફરીથી કહેતો છું, આ જીબાજી, હું આજે ફરીથી કહેતો છું, આ જીબાજીને બધા મારા બેઠા છે. આ પાટણમાં તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં જગ્યા લઈ લો. આજે કહી દઉં, 51 લાખ રૂપિયા હું આપી દઈશ શિક્ષણ માટે. હું 51 લાખ રૂપિયાનું દાનની જાહેરાત કરી જાઉં છું. કાલે લેવા કાલે, અને જ્યારે કહો ત્યારે. તમે કાલે જમીન લો તો હું કાલે પૈસા આપી દઈશ, પણ શિક્ષણ માટે કોઈએ તો શરૂઆત કરવી પડશે ને.
કોઈ નહીં કરે તો શું, ક્યાં જશો?
તો અમારા આ ભાઈ જ્યારે અમારા એટલા માટે કહું કે અમારા ઠાકોર સમાજના છે, બાકી તો અમારા રહ્યા નથી. પણ આ ભાઈ જ્યારે પાટણમાં આવ્યા એટલે સંતો મહંતોના એમની હાજરીમાં તમને દેખાય છે, એમની પાછળ બેઠેલા છે સંતો મહંતો ગુરુજીઓ. તો એમની હાજરીમાં એમને આ વાત કરી હતી કે પાટણની અંદર શિક્ષણ માટે જરૂર પડશે કે તમે કોઈ જગ્યા ખરીદો એના પછી જરૂર પડે તો હું 51 લાખ રૂપિયા જરૂરથી મોકલાવીશ કે આપવાઈશ કે લેવા આવશો તો પણ ચાલશે. તો અત્યારે તો કોઈ ભીખ માગવા તો આવવાનું નથી, પણ તમે જે બોલીને ગયા છો આપવાના જ હોય એ વ્યક્તિ આપીને જાય, આપવા આવે. તો મિત્રો, પાટણની અંદર સદારામ સેવા સમિતિ દ્વારા શિક્ષણ માટે જમીન ખરીદી લીધી છે. તો આ ભાઈને આ વિડીયો જરૂરથી મોકલાવજો. આટલી મારી વાત એમના સુધી પહોંચે, અમારા ભાઈ સુધી, અમારા વડીલ સુધી, કે ખાસ કરીને એમને આ શબ્દો યાદ આવે. અને આ જે સમય હતો, આ સમયની અંદર જ્યારે બોલીને ગયા હતા માતાજીના અવસરમાં, ત્યારે આ જણાવવા માગીએ કે 3 મહિના થઈ ગયા છે અને લગભગ ખાસા એક 15-20 દિવસ પહેલાં કે એક મહિના પહેલાં સદારામ સેવા સમિતિ દ્વારા પાટણની અંદર શિક્ષણ માટે જમીન ખરીદી કરી લીધી છે. તો તમે બોલેલા 51 લાખ રૂપિયા તો નહીં આપો તોય ચાલશે, એમાંથી અડધા પણ નહીં આપો તોય ચાલશે, પણ 5-10 લાખ રૂપિયા જેવું યોગદાન તમારાથી થતું હોય તો ખાસ કરીને મિત્રો આ વિડીયો એમના સુધી મોકલાવજો, કારણ કે એ તો ભૂલી ગયા છે કે તમે જે બોલીને ગયા હતા એ વાયદો, એ વચન આજે પૂરું કરવા જઈ શકો છો. પાટણમાં જમીન લેવાઈ ગઈ છે સદારામ સેવા સમિતિ દ્વારા, તો શિક્ષણ માટે જ લીધી છે મિત્રો, શિક્ષણ સંકુલ બનાવવાની છે. તો આ વિડીયાને ત્યાં સુધી મોકલાવજો કે ભાઈ જો આ વિડીયો જુઓ, આ વિડીયો જાહેર જનતા જોવાની છે અને તમને પણ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો હોય તો જ્યારે પણ તમે પૈસા આપવા આવો ત્યારે એક વિડીયો તમે બનાવીને મોકલજો કે જેથી અમને પણ સારું લાગે, અમને વિશ્વાસ થાય કે અમારો ભાઈ બોલે છે એ સાચું બોલે છે. બાકી અત્યાર સુધી મિત્રો અમે ઘણી બધી જગ્યાએ જોયું છે કે ઘણા બધા એવા અવસરોમાં અમે પણ અમારા ગામની અંદર ક્યારેક ક્યારેક અવસરો કર્યા હતા, ત્યારે પણ એમને બોલાવાયેલા હતા, આમંત્રણ આપેલું હતું અગાઉના સમયમાં, ભૂતકાળમાં. તો એ જ્યારે જ્યારે જે પણ બોલ્યા છે એમાંથી એક પણ રૂપિયો અત્યાર સુધી અમારા ગામમાં આપવા આવ્યા નથી. ઘણા બધા રૂપિયા બોલીને ગયેલા છે. એટલે આ ભાઈ આજ સુધી ફક્ત ને ફક્ત આ ભાઈની જ વાત નથી મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે જે સત્તાના અને ખુરશીના લાલચુ છે. એ ફક્ત ને ફક્ત લોકોને લોભાવવાની, ગુમરાહ કરવાની જ વાતો કરતા હોય. ગમે ત્યાં એમને ભાષણ કરવા માઇક આપો મોટી મોટી વાતો કરવાની મિત્રો, બીજી વાત જ નહીં. એટલે લોકોને તો એવું થાય કે વાહ શું વાત છે, એમની વાહ વાહી કરે લોકો, પણ એ બાબતમાં પાછળથી કંઈ થતું નથી, કોઈ એક રૂપિયો આપવા આવતું નથી. હવે બિચારા લોકો તો ક્યાં નરવા બેઠા છે કે એમની જોડે માગવા જાય. આ એક વિડીયોના માધ્યમથી આ એક વિડીયો હાથમાં આવ્યો એમનો, એટલે બનાવી અને તમારી જોડે વિનંતી કરી રહ્યો છું કે આ વિડીયો આ ભાઈ સુધી મોકલાવજો, ખાસ કરીને મોકલાવજો કે ભાઈ તમે જે વચન આપ્યું હતું એ હવે પૂરો કરવાનો સમય આવી ગયો છે, જમીન લેવાઈ ગઈ છે, તો તમારા 51 લાખ રૂપિયા ના બને તો કંઈ નહીં, પણ 5-10 લાખ રૂપિયાનું યોગદાન આપજો કે જેથી આગળના સમયમાં છોકરાઓને, સમાજના દીકરાઓને કે કોઈ પણ સમાજના દીકરા એક શિક્ષણની સંકુલ તૈયાર થાય, સ્કૂલ બને તો એની અંદર સારું શિક્ષણ લઈ શકે. તો આવું યોગદાન આપવા કે આવજો. ભલે બીજી જગ્યાએ ઘણી બધી જગ્યાએ તમે ઘણા રૂપિયા બોલ્યા છે પણ નથી આપ્યા નથી, પણ છતાં આ એક શિક્ષણનું કામ છે, તો ખાસ કરીને વિનંતી કરું કે આપવા તૈયાર થાજો અને જરૂરથી તમારું વચન જે આપેલું છે એને નિભાવવાની કોશિશ કરજો. તો મિત્રો હવે બીજી બાજુ વાત કરીએ કે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ વિશે, કે જ્યારે એ આંદોલનો કરતા હતા એ આંદોલનો એમને એટલા માટે કર્યા હતા કે પાટીદાર સમાજને 10% અનામત મળે અને એના માટે એમને ગાંધીનગર, અમદાવાદ એ જે જીએડી ગ્રાઉન્ડ હતું ત્યાં આગળ મોટી સભાનું એક આયોજન પણ કર્યું હતું અને એ સભા સતત 3 દિવસ મિત્રો ચાલી હતી. અને જ્યારે એ સભા વેરાવાનું, એ સભા છૂટી પડવાનું નામ નથી લીધી અને એના પછી જ્યારે પોલીસના સત્તા પક્ષના લોકોને જે પોલીસ એમને મોકલી અને સભા ઉપર ફાયરિંગ પણ કર્યા હતા, દંડાઓનો વરસાદ પણ કર્યો હતો અને એની અંદર 15થી 16 જેવા યુવાનો પાટીદાર સમાજના એની અંદર એમને જીવ ગુમાવ્યો હતો અને એના પછી આ 10% એમને અનામત મળ્યું. પરંતુ બીજી ક્ષણે જ્યારે હાર્દિકભાઈ પટેલ ઉપર ગંભીર પ્રકારના આરોપો લાગ્યા, સત્તા પક્ષને ગાળો આપી, નરેન્દ્રભાઈ મોદીને, અમિત શાહને ઘણી બધી ગાળો આપી અને એના બાદ એમના ઉપર ઘણા બધા કેસો થયા અને એની આ કેસો થયા એ વાતને લઈ અને હાર્દિકભાઈ એમનો છલાંગ મારી અને સીધા ભારતીય જનતા પાર્ટીમાં ઘૂસી ગયા. એટલા માટે કે આ કેસો એમના ઉપરથી હટી જાય અને પોતે નિર્દોષ સાબિત થઈ જાય, સત્તા પક્ષ સાથે બેસીશું તો આપણા ઉપરથી કેસો હટી જાય, આવી વિચારણા સાથે ભારતીય જનતા પાર્ટીમાં ઘૂસી ગયા. પરંતુ મિત્રો આજે લગભગ એ સમય હતો 2015 આસપાસનો અને આજે 10 વર્ષ થવા આવ્યા અને ઘણી બધી એમને તારીખો પણ પડતી, કેસો તો હજુ એમના ઉપરથી હટાવવામાં આવ્યા નથી, કેસો તો એમને એમ ચાલે છે. અમુક અમુક વાર કોર્ટમાં એ જ્યારે એમને તારીખ આવે એ સમયે હાજરી પણ આપવા જતા, પણ છેલ્લા ઘણા સમયથી લગભગ 1-2 વર્ષથી પોતે હાજરી આપવા જતા ન હતા. એટલા માટે કોર્ટ દ્વારા એમનું વોરંટ કાઢ્યું, ધરપકડ કરવા માટેનું એક વોરંટ જાહેર કર્યું થોડા સમય પહેલાં, 20એક દિવસ પહેલાં. છતાં પણ આ ભાઈ હજુ સુધી હાજર ના થયા. એટલે ફરીવાર પાછું આ 3-4 દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં ફરીવાર બીજું વોરંટ કોર્ટ દ્વારા આપવામાં આવ્યું છે કે આ ભાઈની ધરપકડ કરો, આ ભાઈ હાજરી આપવા આવતા નથી. તો આપણે બીજી બાજુ મિત્રો વાત કરીએ કે કોની માએ હવાશેર હૂંઠ કાઢી છે, સોરી કાઢી છે, કે એવો કયા પોલીસના વ્યક્તિની અંદર એવી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ હોય એની ધરપકડ કરવાની કોશિશ કરે. કારણ કે પોલીસ તંત્ર એમને ડર હોય છે કે ક્યાંક અમારે સસ્પેન્ડ ના થવું પડે, ક્યાંક અમારું ટ્રાન્સફર ના થઈ જાય, આ વાત નહીં, એટલો બધો ડર હોય છે. એટલે જેથી કરી અને પોલીસ તંત્ર પણ સત્તા પક્ષના ખોળે બેસેલું છે એવું આપણને જોવા મળે છે. બાકી કોર્ટના બબે બબે વોરંટ નીકળતા હોય છતાં પોલીસ દ્વારા કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ હોય એની ધરપકડ ના થતી હોય તો આપણે એ જ સમજીએ કે પોલીસવાળાને લોકોને પણ ક્યાંક ને ક્યાંક ડર હોય કે સત્તા પક્ષના માણસને જો આપણે ધરપકડ કરવા જઈશું તો ક્યાંક તો આપણે વર્દી ઉતરી જશે, આપણે સસ્પેન્ડ થઈ જઈશું, અથવા આપણું ના જગ્યાએ રહેવાનું એવી જગ્યાએ આપણું ક્યાંક ટ્રાન્સફર થઈ જશે. આવી ઘણી બધી અમને વિચારધારણા હોઈ શકે. એટલા માટે હજુ પણ હાર્દિકભાઈ કોર્ટ સમક્ષ હાજર થતા નથી અને એમને કોઈ ધરપકડ કરતું પણ નથી. એમને પણ ખબર છે કે આપણે સત્તામાં બેઠેલા, આપણું કોણ કોઈ કશું બગાડી શકવાનું નથી. બરોબર? તો આ બે વ્યક્તિઓની આ વાત હતી. પરંતુ આગળ મેં જે ભાઈની, અમારા ભાઈની વાત કરી, એ ખાસ કરીને મિત્રો આ વિડીયો એમના સુધી જરૂરથી પહોંચાડજો, એટલો શેર કરજો કે આ એમના સુધી વાત જાય અને એમના બોલેલા શબ્દો એમને યાદ આવે અને યોગ્ય યોગદાન આપે એવી આપણી ખાસ વિનંતી છે. તો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં મિત્રો નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડી દબાવો તો પહેલા નંબરની ઘંટડી ઉપર ઓકે હાલજો કે જેથી કરીને મારો કોઈ બીજો વિડીયો હું બનાવું કોઈ પણ મુદ્દા ઉપર તો તમારા સમક્ષ પહેલો આવે, તો એટલું પણ જરૂર કરજો. બાકી મળીએ કોઈ નવા વિડીયોમાં નવા મુદ્દા સાથે. રજા આપશો. જય માતાજી, જય ગરવી ગુજરાત.